સોનગઢ નગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આવનારી ત્રેવીસ બારડોલી લોકસભાની ચૂંટણીના સંદર્ભે ઘર ઘર સંપર્ક અભિયાનની શરૂઆત કરવામાં આવી. આવનારી ત્રેવીસ બારડોલી લોકસભાની ચૂંટણીના સંદર્ભે આજરોજ સોનગઢ નગરમાં સવારે દસ ત્રીસ કલાકે વોર્ડ નંબર એક દેવજીપુરા ખાતે ત્રેવીસ બારડોલી લોકસભાના પ્રભારી અને તાપી જિલ્લા પ્રભારી શ્રી માધુભાઈ કથારિયાજી, તાપી જિલ્લા પ્રમુખ શ્રી મયંકભાઈ જોશીજીની પ્રેરક ઉપસ્થિતિમાં તેમજ સોનગઢ નગર ભાજપા સંગઠન પ્રમુખ શ્રી હેતલભાઈ મહેતા, મહામંત્રી શ્રીઓ રાજેન્દ્રભાઈ ભાવસાર અને મિતુલભાઈ ગામિત, તાપી જિલ્લાનો પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ દોણવાલા, રાજેન્દ્રભાઈ સોલંકી દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં સૌ કાર્યકર્તા મિત્ર બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
નમસ્કાર. તાપી જિલ્લાના નિઝર વિધાનસભા સીટના બૂથ નંબર બસો વીસથી આજે ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત અમે ધામધૂમથી શરૂઆત કરી છે. અમારા ભાજપના નિષ્ઠાવાન કાર્યકર્તાઓ આ વિસ્તારમાં અને સમગ્ર જિલ્લામાં અમે જે રીતે નિમણૂકો કરી છે એ રીતે કામે લાગી ગયા છે અને અહીંથી ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઘર ઘર ફરી રહ્યા છે. સાથે સાથે મોદી સાહેબે જે અમને સંદેશો આપેલો છે લિખિતમાં, એ સંદેશો અમે ઘર ઘર સંપર્ક કરી અને અમને આપી રહ્યા છીએ. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે અમારા કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ તમામ મહેનતથી અને નિષ્ઠાથી કામ કરી રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમને સફળતા ઈચ્છું છું અને સાથે સાથે મારા બૂથ લેવલના માંડીને પદાધિકારી તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારા પ્રમુખ શ્રી, જિલ્લાના પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી, અમારા સોનગઢ નગરના પ્રમુખ શ્રી હેતલભાઈ, અમારા નિઝર વિધાનસભાના પ્રભારી શ્રી રાજુભાઈ, અમારા જિજ્ઞેશભાઈ દોણવાલા અને અશોકભાઈ પાઠક, દીપકભાઈ વસાવા સાથે મોટી સંખ્યામાં અમે આજે ઘર ઘર સંપર્ક અભિયાન કરી રહ્યા છીએ અને આવતીકાલે અમે ઘરે ઘરે ધ્વજ વિતરણ કરી અને ધ્વજોનું પણ બાંધકામ ધ્વજો પણ બાંધવાના છે. આ ધ્વજ બાંધવાના છે એની પરવાનગી પણ ઘણા વિસ્તારોમાં અમે લઈ લીધી છે. એટલે ઘર માલિકની સંમતિ મળ્યા પછી એ ઘર ઉપર અમારો ઝંડો લહેરાતો રહેશે અને અમારા મતદારો છે અને મતદારોમાં ખૂબ ઉત્સાહ છે. આપ સર્વોને ફરીવાર વિનંતી કરું કે અમારા કાર્યકર્તાઓ આપના ઘરે આપના દ્વારે આવે ત્યારે એમને ઝંડા બાંધવાની અને મોદી સાહેબનો પત્ર તમે પ્રેમથી સ્વીકારશો એવી બધાને નમ્ર વિનંતી કરું છું. ભારત માતા કી જય.
રિપોર્ટર વિશાલ જ્ઞાનચંદાની, સોનગઢ.